વ્યવહાર ન થતો હોય તો મલ્લિકાર્જુન, વ્યવહાર ન થતો હોય ને સંબંધ ન થતો હોય મલ્લિકાર્જુનની કથાઓ છે બધી અલગ અલગ, બારે બાર જ્યોતિર્લિંગની કથા મને આવડે પણ હું કહું નહીં. એમાંય માતાઓ વ્રત રહે ને ત્યારે એ કથાઓ બધા કહેતા હોય. પછી તો કાર્તિકેય મહારાજ આવે છે, ગણપતિ દાદા કહેવા લાગ્યા છે કે આપણે બે ભાઈમાં મોટો કોણ? માતાઓ સાહેબ તમે કલ્પના તો કરો, આ દેશની સંસ્કૃતિને કાયમ માટે વહેતી રાખી હોય ને તો આપણી માવુએ વ્રત કરી કરીને વહેતી રાખી છે. ત્યારે કોઈ કથા કીર્તનમાં ન જઈ શકે સાહેબ, ઓરલા ઓઢીને ભગવતીઓ બેઠી હોય, પણ આવા વ્રત કરી કરીને ઘરમાં આવા સંસ્કાર ઊભા રાખ્યા છે. એમાં અધિક માસ આવે ત્યારે કાંઈ જેમ તેમ આપણી માવું, હે ઓહો હો હો બાપુ ટેમ્પા ભરાય ભરાઈને જાય હો. બીજા વાહન ગમે એમ પેસેન્જર ભરીને નીકળે સાહેબ તો પોલીસવાળા કદાચ ઊભા રાખે, પણ માવડીઓના કીર્તન ગાતા ગાતા જેટલા વાહન નીકળે મેં અત્યાર સુધી નથી જોયું કોઈ ખાતાવાળાએ ઊભા રાખ્યા હોય. એ અંદર કરતા લાગે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. અરે એક માડી કીર્તન ગાતા હતા ને, મારા કૃષ્ણ ભગવાન રે, તો કે એ બધું કૃષ્ણ ભગવાન ઠીક, ગામમાં જીએબી વાળા આવ્યા. હા, ડોશીમાં કરતાલના ઘા કર્યા. અર છોકરા બધા વાડીએ ગયેલા છે ને અમે મીટરમાં આકડીઓ નાખેલો છે, કાં આકડીઓ કાઢો ને કાં કીર્તન બેન કરો, બે ભેગું ન રાખો. પણ કીર્તન ગાયું હોય ને એ ખોટું ન કરીએ કે માડી બિચારા કરતાલુના ઘા કરી અને સાહેબ માં બજારે ચડ્યા તો આશા વાદળી શર્ટવાળા બે ભાઈઓ હાલ્યા આવતા હતા. માડીને જ ખબર ન હોય, એણે કીધું એ ભાઈ અહીંયા આવી તો શું કામ છે માડી? તા કે ગામમાં ચેકિંગ આવ્યું ને મારી ઘરે કોઈ નથી અને અમે આકડિયા નાખેલા છે. કીધું એ જીએબી વાળા હતા. બોલો, એ ધાર્મિક હશે ને એ હાથો હાથ આવી જાય, છુપાવી નહીં શકે, એ છુપાવી જ ન શકે. અરે એમાં અહીંયા હું છે ને સાહેબ 90માં ગાડી આપતો, ડીસીએમ ટોયોટા આવતી ને એ પેસેન્જર, ને હું માડીના માવડીઓના ભાડા ન લેતો. તેથી આવો ઉદાર માણા હું. શું કામ માવડીઓ રાજી થાય તો આપણને આશીર્વાદ દે. હજી મારું ગામ સાક્ષી છે સાહેબ, રેકોર્ડિંગ થાય છે. નકર તો જેણે ભાડા દીધા એ ન કે મારો રોયો ખોટું બોલ છે તે તો ધમકાવી ગયો તો બધાય. હમણાં એક 80 વર્ષના ડોહીમાં છૂટાછેડા લેવા ગયા કોર્ટમાં, અને સાહેબે આમ કાગળિયા જોયા, જજ સાહેબે તો છૂટાછેડાના પેપર ને સામે જોયું તો 80 વર્ષ. મારી આ તમારા પેપર છે, તમારા જ હોય તો જ ઊભી હોવ ને અહીંયા. કે પણ મારી આ છૂટા, હા મારે છૂટાછેડા સાહેબ લેવા છે. કેટલા વર્ષ છે? 80ની આજુબાજુ છે, એમાં લખ્યું બધું. કે પણ માં 80 વર્ષે હવે જેટલું જીવવું એટલું હખે રહેવું છે, મારે છૂટું થવું છે. પણ માં પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ એટલે શું કહેવાય? કે તમને તકલીફ શું છે, વાંધો શું છે? વાંધો બીજો કાંઈ નથી સાહેબ, મારા રોયાને જે કહેવું હોય એ કહી દે અને પછી હું બોલવાનું ચાલુ કરું તો કાનમાલી મશીન કાઢી નાખે. પણ હું ગાડી હાંકતો એટલે મેં બધા અનુભવ, મને આનંદ થયેલો છે. કીર્તન ગાય, પછી અહીંયા સરસ મજાના તરવેણીના ઘાટે નાય, પછી એમાં નાતા નાતા અંદર વલોણા લે, એનો આનંદ તો આપણે કોઈ દી ભાભલા ભેગા થઈને આવા ધંધા કર્યા કોઈ દી? આપણે ભાભલા કતરાતા હોય ક્યાંનો છે એ આપણા મંડળ લાંબા નો આવ્યા હો સાહેબ, પ્રમુખ થવા હાટુમાં લીટળી ગયા આપણા બધા. પણ માતાઓમાં ભાવ હોય છે. એમાં વળી એક દી માવડી બધું ભેગ્યું છે કે હાલો ને આપણે કાનોડા કાનોડા કાન ગોપી રમીએ. તા કે ગોપીઓ તો બધો સહી, પણ કાનુડો કોણ થાય? તા ગલીમાં કે હું થાવ? હવે 80 વર્ષે ડોશીમાં કાનુડો છે છે કેવા લાગતા હશે? પીળા પીતાંબર ને ઝરકશી જામાન, મોઢામાં દાંત નહીં, માથે મોરપીસ, સફેદ વાળમાં જે મોરપીસ, એ મોરપીસે રાઈડ નાખી સાહેબ. મોરપીસ એટલો તો મોરલે કોઈ દી રાઈડ નહોતી નાખી, એટલું નથું ભાઈ, મોરપીસ રાઈડ નાખી. અને પછી કાનુડાને વાહળી આપે. ભાઈ હવે દાંત ન હોય ને જે વાહળી જે ભૂંડી લાગતી હતી, ઓહો હો, કોઠલામાં રોટલો મૂક્યો હોય એમ હો. હવે કે લ્યા કાનુડો તૈયાર થઈ ગયો, પણ કાળોંદરી નદી તક ઉભા રહ્યો, મધ્યાહન ભોજનનો ટોપ લઈ આવી. એ મધ્યાહન ભોજનનો ટોપ લાવ્યા, એ હેલે હેલે ભર્યો, એ કાળોંદરી નદી. તા કે પણ કદમનું ઝાડ, તા પડખે હરીખવો હતો, હરડો હરીખવાનું ઝાડ. એ હરીખવાના ઝાડ હેઠળ ટોપ મૂક્યો, હરીખવાનું ઝાડ હતું એ કદમનું ઝાડ. અને 80 વર્ષનો કાનુડો ડાળે સીડ્યો. યમુનાની ફરચ્યું બધું ગોપીઓ નાચ્યું છું, ગંગા નાયા ગોદાવરી નાયા ગંગા નાયા ગોદાવરી, ઝાલકો વંડીએ જતી હતી. એમાં એક ગોપીનું ધ્યાન ગયું, તે વળી કાનુડો ડાળે બેઠેલો. એ કાનુડા અમારા કપડા દઈ દે.
હવે ઓલો હરિખવાનું ઝાડ જેણે જોયું એને ખબર હોય, એ હાવ પોસું હોય, બટકણું. માડી ચડી તો ગયા અને એમાંય કાનુડાનો પોરસ તો ચડે ને કાનુડા, કારણ કે વેશભૂષા પહેરો એની પરકાયા પ્રવેશ થાય થાય ને થાય. હમણાં જ અમે ગઢવી સાહેબને અમે જમતા જમતા વાત કરતા હતા કે જ્યારે તમે તમારા ટેબલ ઉપર બેસો ત્યારે તમે નથી હોતા, ત્યારે કોઈક પરકાયા પ્રવેશ. તમે તમારી ખુરશી ઓફિસમાં બેઠા હો ત્યારે કંઈક જુદું હોય છે, કારણ કે અનેક ચેતનાઓ ત્યારે તમને મદદ કરતી હોય છે. એમાં તો કાનુડો હરિખવાના ઝાડે સડ્યા રોયા હું કરતા, એમાં એક ગોપીનું ધ્યાન ગયું, કીધું કે કાનુડા અમારા કપડા દઈ દે. તો કાનુડે ઝટકા નાખ્યા, ગોકુળ આવીને લઈ જાજો, વૃંદાવન આવીને લઈ જાજો. આ ઝટકા નાખ્યા ને હરીખવો બટકણો અને ડાળ ભાંગીને આવ્યો કાનુડો હેઠો. કાનુડો કોશ ગોળે આવ્યો. પણ સાહેબ બન્યું એવું, કાંડું છે એ કાળોદરીના કાંઠા ઉપર ગયું, એટલે ટોપના કાંઠા. જેમ હરીખવા બટકણો એમ એનું બટકણું હાડકું બિચારા. હજી પ્લાસ્ટર છે, ગડપણનો હાથો નથી મળતો. અત્યારે પ્લાસ્ટર લઈને હામાં મળે તો છોકરા કે કૃષ્ણ ભગવાન જય શ્રી ઘર ભેગો થાને. જીવન જેટલું મોજથી જીવાય સાહેબ, ખૂબ આનંદ કરવો છે, આ જ્યાં સુધી આનંદ આવે ત્યાં સુધી. પણ આજનું આ સોમનાથનું સાનિધ્ય છે, ભગવાન ભોળિયોનાથ મહાદેવ એ જ્યારે આપણી ઉપર આવી કૃપા કરતા હોય ત્યારે અહીંયા બહુ નાની ઉંમર છે. કયું ગામ બેન તમારું? હા, બાજુનું જ ગામ અહીંયા સુત્રાપાડા, ત્યાંથી જાહલબેન આહિર આવ્યા છે. એને તાળીના ગળાથી વધાવો. એ બે ચાર ગીત ગાય, એ પછી પાછો હું તમારી સામે આનંદ લઈને આવીશ. પણ વિનંતી કરું બેન શ્રી જાહલબેન આહિરને તાળીના ગળાથી વધાવો. બેન શ્રી જાહલબેન આહિર.
હજી કહું છું દાંત કાઢતા ને ખ્યા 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 ખ્યા.
અમારા તબલાની અંદર મુકેશભાઈ બારોટ સંગત આપે છે. નાની ઉંમર છે. દેશ પ્રદેશમાં સાહેબ જ્યાં જાય ત્યાં, અમેરિકાથી લઈને ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયાથી હમણાં ક્યાં ગયા? હા, આપણે ક્યાં હૈયે રહી છે. આ અમારી ચાર જણા અમે જાય, કીર્તિભાઈ હોય ત્યારે તો સવાલ નથી સાહેબ. સાહેબ અમારા પહેલા કલાકારોમાં લેડીઝ અને જેન્ટ્સ કલાકારની જોડ હતી કે આ કલાકાર હોય તો એટલે ખરેખર એક જોડી જામતી. પણ અત્યારે વર્તમાનમાં જેન્ટ્સે જેન્ટ્સની જોડી, કીર્તિની માયા ને માયાની કીર્તિ. અને કીર્તિભાઈ પણ બે દી પહેલાં અહીંયા આવ્યા અને અહીંયા જમાવટ કરી અને એકવાર કીર્તિભાઈને પણ જોરદાર તાળીના ગળાથી વધાવો. શું બાપુ ખરેખર વખાણ નથી કરતો ગઢવી સાહેબ, પણ ગુજરાતી ડાયરાના સ્ટેજને એક એક કહેવાય ને કે એક ઉડાન મળી છે.
નકર અવડો પૈસો કોઈ કલાકાર લેતો મરી ગયા 150 રૂપિયામાં ઉતારા ઓરડા મેળીઓના મોલ ગાય ગાય મારા. અને આપણી ગુજરાતી ફિલ્મોમાં આપણે હિન્દી કલાકારોને ગાવા લાવવા પડતા હતા. અને આજે ગૌરવથી કહેવું પડે કે આપણા ગુજરાતી ડાયરાનો ગહેકતો મોરલો એ આજે હિન્દી ફિલ્મોમાં જો એ ગાતા હોય એનાથી બીજું આપણે ગૌરવ શું હોઈ શકે? અને ગઈકાલે જ અહીંયા રાજભા હતા ને, ગઈકાલે બાપુ એ હો, આ બધા આ જે કલાકારો આ જે છે ને એ આપણા સંસ્કારોના ઘરેણા છે, સંસ્કૃતિને વહેતી રાખનારા છે. હું તો એ તમામ કલાકારોનો સાહેબ હું પૂંજારી છું, મારા હમ જરાય રૂડું નથી લગાડતો. મારી સાથે બધા કલાકારો હોય તો મને બોલવા કરતાં મને સાંભળવામાં બહુ મજા આવે છે, કારણ હું તો ઓડિયન્સમાં બેસનારો એક આયરનો દીકરો છું. આ તો કૃપા હશે ભગવાન સોમનાથની, મા મોગલની, મારા ગુરુની, દ્વારકાધીશની, કે આજ કલાકારો હારે મને બેહવા મળે. આ રાજભા તો જુઓ સાહેબ, જેણે નિશાળ નથી જોઈ, તમે કલ્પના તો કરો બાપા, કુદરતી ઉગાવો આવે ને કોણ પૂગે સાહેબ. એને સ્કૂલ નથી જોઈ, સ્કૂલ નહીં. મારે હારે એકવાર વાત કરતો હતો રાજભાઈ, જડે સાહેબ આંખમાં આહુડા હતા રાજભાને. મને કે માયાભાઈ, મેં 12 વર્ષની ઉંમરે તો ડામર રોડ જોયો હતો. 12 વર્ષની ઉંમરે હો, અમારા નેહડામાં લે, અમારે બાર ગામ જાઉં છું મારા બાપુજીને હારે, રોડે બેઠા બસની રાહ જોતા હતા. ત્યારે કીધું ઝડપથી ચડી જાજો નહીતર જગ્યા નહીં રહે. અને હું પહેલી વાર કે 12 વર્ષની ઉંમરે એસટી બસમાં ચડ્યો તો મને જગ્યા શું કહેવાય ખબર નહોતી. સીટું બધાયમાં માણસો બેઠેલા હતા, એની વચ્ચે હાલવાની જગ્યા હોય ને ત્યાં હું બેસી ગયો હતો. મનમાં એવું થયું હતું કે એટલી બધી જગ્યા છે, હું કામ માણસો ઉતાવળ કરતા હશે. આ રાજભા જેણે સ્કૂલ નથી જોઈ, અક્ષર જ્ઞાન નથી લીધું. અને મહારાજ કહેવું હોય તો કહી શકું ગઢવી સાહેબ, પૂજ્ય કાક બાપુ લેખણીને કેણી જે લખી પણ શકે અને ગાય પણ શકે, કવિ દાદ બાપુ બે પદ્મશ્રી, એ લખી પણ શકે અને સારું ગાય પણ શકે. એ પછી આ બેયની વિદાય પછી આપણે એમ હતું ખાલું છે, પણ માં ભગવતી અને ભગવાન સોમનાથે આપણે રાજભા ગઢવી આપ્યા. એ લખે છે પણ એવું અને ગાય પણ એવું છે સાહેબ. એને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. આ નવી આવા દરેક કલાકારો છે. પછી સાંઈરામભાઈ હોય, કોના કોના નામ લો, હકાભા તો વાત વાતમાં બધાને હસાવી નાખે સાહેબ. એક એકના કલાકારોના નામ લઈ સાહેબ, દરેક કલાકારો એક નવી ચેતનાઓ લઈને આવ્યા છે, નવા વિચારો, નવા સુર અને નવી ઓરાઓ લઈને આવ્યા છે, જેથી કરી અને આ ડાયરાને અને સંસ્કૃતિને ખોટ ન પડે એમ આપણો કાર્યક્રમ આ બધાય દિવસ અહીંયા પાંચે પાંચ દિવસ આવો કાર્યક્રમ ચાલે છે. કહેવાય ગયો સાહેબ, આજે દસે દિશામાં વાત થાય છે સોમનાથના મેળા જેવો મેળો.
એક ભાઈ મને પૂછ્યું હતું, મને કે આ મેળા હું કામ કરતા હશે? હું કહું મેળે મેળે મેળ થઈ જાય એટલે મેળો, મેળે મેળે બધાના મિત્ર મળી જાય. પણ સાચું એ છે કે જેને ઘરની દુકાન નથી ને સાહેબ, એ ફુગાવાળાથી લઈને ચકડોળવાળા સુધીના મિત્રો, ગાંઠિયાથી લઈ અને પકવાન સુધીના માણસો, એક નાના રમકડાથી લઈ અને ફરફરિયા સુધીના માણસો એના એક વર્ષની રોજી લઈને વહી જતા હોય છે. આ આત્મનિર્ભરતાના મેળા છે સાહેબ. હો, અને અલગ અલગ સંસ્કૃતિના દર્શન થાય, અલગ અલગ સમાજના દર્શન થાય, અને એ આ મેળાથી 18 વર્ણમાં એકતા આવે. આમાં કોણ કહી શકે કે આમાં કોણ કોણ કયો વર્ણ છે? આજ ભગવાન સોમનાથની સામે છાતી ઉપર હાથ રાખીને એક કસમ લેજો બાપ, કે અમે અમારા દેશમાં જ્ઞાતિવાદ નહીં કરીએ, અમે નાના મોટાનો ભેદભાવ નહીં કરીએ, અમે ગુજરાતી બનશું, અમે ભારતીય બનશું, ભોળાનાથના સેવક બનશું, અને અમે શિવની પૂજા કરશું, પણ અમારા હૃદયમાં રાષ્ટ્રની પૂજા લબોલબ ભરી હશે. અમે અન્યાય નહીં કરીએ. અને અમારો રાજ્યમાં જ્યાં ખરાબ હશે, જ્યાં ખોટું હશે, જ્યાં ખોટું થતું હશે, એ આવા અધિકારીઓને સામે આલીને ફોનથી કહેશું કે સાહેબ અમે જોયું છે આ ખોટું થાય છે, તો જ આ રાષ્ટ્ર આગળ આવશે. આપણી તકલીફો છે સાહેબ. આ અમેરિકાને મૂળ 400 વર્ષ થયા. 400 વર્ષ પહેલા અમેરિકા નામનું કોઈ બચડું હતું નહીં. પણ મને એક દી વિચાર આવતો હતો સાહેબ કે આ 400 વર્ષમાં વિશ્વ સત્તા લઈ લીધી, ક્યાં આપણો દેશ? આજ વિશ્વ પથ્થર જેવું મળ્યું છે થવા સાહેબ. વિશ્વનો બીજાનો માણસ, બીજા દેશનો માણસ, કિશોરભાઈ પાણા જેવો માણસ છે. જ્યાં પરિવાર નથી, જ્યાં વાટ નથી જોવાતી મોટા બાપુ આવો પછી જમવા બે, પરિવાર જ નથી. પરિવાર હોય તો એમાં શબ્દકોશ હોય ને. અંગ્રેજી ભાષાના જે માણસો છે પરદેશના, એ પરિવાર નથી એનામાં. પરિવાર હોત તો એના શબ્દો હોત. હાલો, કાકાને શું કહેવાય અંગ્રેજીમાં? અંકલ. મામાને, માસાને, ફુવાને, બધા એમાં અંકલમાં આખો લોટ આવી ગયો. હવે આપણે એમ કહે કે અમારા અંકલ આવ્યા તો આપણે કોના ઘરવાળા સમજવા? માસીના ઘરવાળા સમજવા, મામીના ઘરવાળા સમજવા? એનો અર્થ એ થયો કે અહીંયા પરિવાર નથી. આંટીમાં આખો લોટ આવી જાય. પથ્થર હૃદયના માણસો છે, પણ એ રાષ્ટ્રને બહુ પ્રેમ કરે છે. તમે કલ્પના કરો, આજે એ એટલું બધું ઓલું કરતા હોય, 400 વર્ષ પહેલા જેની સ્થાપના થાય અને આજે વિશ્વ સત્તા લે, એનું કારણ એટલું જ, એ કોકના બાપની પંચાયત નથી કરતા, જ્યારે આ દેશ 1250 વર્ષ પહેલા તો અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો લઈને બેઠો થયો. એટલું નહીં, 5500 વર્ષ પહેલા ગીતાનો ગાનારો આપણને મળ્યો કે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાચાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. 5500 વર્ષ પહેલા આપણને કૃષ્ણ મળ્યા. રામનું ચોક્કસ નથી કહી શકાતું, પણ કલ્પના તો કરો કે એક સાથે 31 બાણની તાકાત ધરાવનાર માણસ, એના સંતાનો આપણે છીએ. બસ સોમનાથના મેળામાં પ્રતિજ્ઞા લઈએ કે હું સ્વચ્છતા જાળવીશ. અમેરિકાનો માણસ જાગીને હાથ નથી જોતો. કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલ્ય સરસ્વતી કરમધ્ય તું ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ, હરામ બરોબર આવું કરતો હોય તો, પણ એ હાથે કોઈનું ખરાબ નથી કરતો. આપણે ત્રણ વાર બોલ્યો કરાગ્રે વસ્તે લક્ષ્મી, હામો મળ્યો એનો જ ગોબો ઉપાડીએ છીએ. કાં શ્લોક બંધ કરો, કાં ગોબો ઉપાડવાનું બંધ કરો. પગે લાગીને કહું સાહેબ, આ મારા હૃદયની પીડા કહું છું યાર. પૃથ્વી ઉપર ગઢવી સાહેબ પગ મૂકતા પહેલા કહી, સમુદ્ર વસને દેવી પર વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર પક્ષમસ્વમે. હે માં પૃથ્વી, હે સમુદ્રમાં વસનારી, હે વિષ્ણુની પત્ની, તારા ઉપર હું પગ મૂકું છું, મને ક્ષમા કરજે. પાછા ન્યા જ માવો ખાન કા માં કહેવાનું બંધ કર ને કા થૂકવાનું બંધ કર. અમેરિકાનો માણસ કે પરદેશનો માણસ ધરતી ઉપર થૂકતો નથી, ધરતીને રૂડી રાખે છે, એટલે વિશ્વ સત્તા લઈ શકે છે. સાહેબ આપણે અહીંયા જાય ને આપણો ટેવ પ્રમાણે ક્યારેક ભૂલથી થૂકાઈ જાય તો એ પરદેશનો માણસ જોઈ જાય ને આપણે સામું જે મોઢું બગાડે, સારું છે માયા આયરને અંગ્રેજી આવડતું નથી. એટલે મને આવડે સાહેબ, પણ અંગ્રેજીમાં બાજે સાહેબ લાગ ન આવે મારા હમ અંગ્રેજીમાં ગાળ્યું કઈ ગઈ નોનસેન્સ, બસ લો આનાથી જ મોટી ગાળ ને. અને આપણે ગુજરાતીમાં બાંધતા હોય એક હાહે હો ગાળ, એકને એક બીજી વાર નો આવે, શીફડા જવડી જવડી. એટલે પગે લાગીને આપણા દીકરા તરીકે સમાજને કહું છું કે જ્ઞાતિવાતીના વાડા મૂકો, નાના મોટાનો ભેદભાવ મૂકો, 18 વર્ણ એક બનો, ભારતીય બનો, ગુજરાતી બનો, સ્વચ્છતા જાળવો, કાયદાનો પૂરેપૂરો અમલ કરો. બસ હું હશ તો ભારત હશે, ભારત હશે તો હું હશ. અને એને બચાવવા માટે આપણે જ કરવું પડશે. એટલે સ્વચ્છતા રાખીએ, ભાઈચારો રાખીએ. ઘણા તો બે જણા ગાડી ભટકાય એમાં કોનો વાક નહીં, એકે જેણે માર લીધો તો જે માર ખાતો એને બધા આવે આવીને મારે, એ વળી નોખો પડે પછી ઓલા કે ડખો હે મળી ગયો એટલે તો તમે સોટી હું પીડ્યા છો આ. બસ પ્રેમ રાખીએ, આનંદ રાખીએ. એટલે અમે આ જ્યાં જઈએ ત્યાં અમારું આ મંડળ સાહેબ ટૂંકમાં હારે હોય છે. અને ભાઈ મુકેશ નાની ઉંમરમાં સરસ તબલા વગાડે છે, એને તાળીના ગળાથી વધાવો. બાજુમાં દેવ, તારું શું નામ છે? દેવ, હા દેવ ત્રિવેદી સાહેબ દસમામાં ફેલ છો આ માણસ, વધાવો તાળીઓથી.
દહમામાં ગોબો ઉપર લીધો. કા એક છોકરો માર્કશીટ લઈને ઘરે આવ્યો, તેને બાપા કીધું કાં બટા શું થયું? એ કે પપ્પા આમ તો બધું રેડી થઈ ગયું, પણ મારા વર્ગ શિક્ષક એમ કહે છે કે ના, એક વર્ષ તું મારી સાથે રહી જા. તેને બાપા શું કહે, જો બટા આગ્રહ હોય તો પછી આગળ નહીં જવાનું, તો રોકાઈ જવાનું. એટલે અમારો દેવ ત્રિવેદી સરસ તબલા વગાડે છે, એને પણ તાળીઓથી વધાવો. અહીંયા બેન્જોની અંદર અમારા વિપુલભાઈ મકવાણા એ બેન્જોમાં સંગત આપે છે અને અમારા મંજીરાના બે માણીગર ભૂપતભાઈ મેર અને અશોક વેગડ. આ ભૂપતભાઈ અમારા ભાવનગરનું ઘરેણું છે સાહેબ. આમ ઉંમર નથી દેખાતી પણ મારથી ઘણા મોટા છે. એના દીકરા મિલિટરીમાં છે સાહેબ, એ માટે એકવાર તાળી થઈ જાય. છોકરાઓને ભણાવ્યા અને મિલિટરીમાં મોકલ્યા છે એણે, અને અનેક સંસ્થાઓ એના સન્માન કર્યા છે. એવો અમારો મંજીરાનો માણીગર ભૂપતભાઈ મેર એ મંજીરામાં સંગત આપે છે. અને અતિ ગૌરવ હું લઈ શકું કે આપણા આજ વેરાવળના વતની અને હજારો કાર્યક્રમ જેણે વર્લ્ડ રેકોર્ડમાં નામ છે, જેનું ગુજરાતીમાં બે જ જણાનું વર્લ્ડ ઓફ ગિનીઝ બુકમાં નામ છે ગુજરાત, એક હેમંતભાઈ ચૌહાણ, એની જેટલા કોઈએ ગરબા નથી ગાયા, એની સાથે વર્ષો સુધી અમારા ભરતપુરી બાપુએ સંગત આપી છે તબલામાં. અને એ પછી સાહેબ વર્લ્ડ રેકોર્ડમાં મારું નામ છે. હા, હકીકત વર્લ્ડ ઓફ ગિનીઝ બુક. મારી જેટલું ઓડિયન્સને નાની ઉંમરમાં હું ખાટી ગયેલો છું. હાવ હાસુદ સાહેબ એવું છે, એ મને આવતું કવર આવતું હતું તો મને તો અંગ્રેજી હું કેવું એવું જોવું નહીં કાંઈ, હું કોઈક કંપનીવાળાના કાગળ આવતા હશે. પછી મામલતદાર સાહેબ આવ્યા કે આવું કાગળિયું આવે કાંઈ? હું કહું હા, બે પીડ્યા. મને કે એ ત્યાં તમને મગાવે છે, તમારે લંડન જવાનું છે. હું કહું હું કામ? મને કે તમારું વર્લ્ડ બુકમાં સન્માન છે. મેં કીધું એની હારે વાત થઈ કે? મને કે હા. હું કહું કરો ને વાત કરી. મેં કીધું એ જે તારીખે સાહેબ, હકીકત અહીંયા જજ સાહેબ બેઠા છે, જે તારીખે મેં કીધું તમે કહો છો ને એ તારીખે મારે ભગુડા પાટ ઉત્સવ છે, તમારે વર્લ્ડ રેકોર્ડ જોવો હોય ને તો એટલું માણા તમને દુનિયામાં ક્યાંય જોવા નહીં મળે, તમે એકવાર ભગુડા આવો અને ભગુડા આવીને મારું સન્માન કરો. સાહેબ એ ભગુડા આવ્યા હતા અને બાપુના અને બધાના હસ્તે ત્યારે એ લોકો આવે, મજા આવે. અને આવતીકાલે દાદા સાહેબ ફાળગે એવોર્ડ છે આવતીકાલે મારે, એટલે હું જવાનું નથી, હું કોકને ક્યાંક લઈ આવજો, કારણ કે હવે અહીંયા કેટલા આપણે સાહેબ કામ હોય, બે ત્રણ ભાઈઓના પરિવારમાં લગ્ન છે, એટલે મિત્રોમાં હવે લગ્નમાં જવું કે એવોર્ડ લેવા જવું, મિત્ર પાસે બેસી જાય ને, પરિવાર અરે બેસી જાય ને, અરે ડાયરામાં આવી રીતે સમાજ આમે બેસી જાય ને, આનાથી બીજો મોટો એવોર્ડ ન હોય સાહેબ અમારા માટે. એટલે ભરતપુરી બાપુએ પણ ખૂબ સંગત આપેલી અને અહીંયા વર્ષોથી આપણા જે અવાજને મઢી અને આ મેળામાં ગુંજતું કરે છે એવું અમારું સિંગાળા સાઉન્ડને એકવાર જોરદાર તાળવીના આગળથી વધાવો. વાહ દોસ્ત.
વિડીયો વાળા આખા બધા ભાઈઓ, લાઇટ વાળા, હા, ભજીયા વાળા, જેલ વાળા. હવે પૂરું કરીને ત્યાં જઈએ પાછો. મેં કીધું અહીંયા ખાઈ લઈએ ને પછી ઉપાધિ નહીં. મારો સાહેબ સાબરમતીમાં પ્રોગ્રામ જેલમાં, લગભગ હું ઘણી જેલમાં જઈ આવ્યો, એટલે પ્રોગ્રામ દેવા એમ. રાજકોટ, ભાવનગર, સાબરમતીમાં તો ઘણા પ્રોગ્રામ કર્યા. ઓલું નહોતું સુરણ ગાળ્યું, એ સમયમાં મારો ડાયરો ચાલુ હતો, એટલે એની પહેલાં મેં પ્રોગ્રામ કર્યો ને એ પછી આવું કંઈક બનેલું મને યાદ છે. તે સાહેબ મારો પ્રોગ્રામ જેલમાં, ને હવે આપણે શું થાય, આમ બેસી જઈએ ને પછી ભૂલી જાય કે આપણે ક્યાં છીએ. એટલે અમે જ્યાં રોજ બોલતા એમ ના કહેવાય કે મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ. અને ઓલા કેદી હામાં બેઠેલા કોણ લાવ્યું હોય કે આને. એટલે પછી હવે જો આ ભગવાનની દયા હોય ને એટલે સાહેબ તરત હુજી જાય. મેં કીધું ગોથું ખવાઈ ગયું કાંઈક, પણ હવે ગાડી જાય છે જ જવા જો, કાબુ મારીને ગોથું નથી મરાવવું. આપણે કાબુ ગુમાવી દઈએ ને પછી જવા દેવાનું, ખાળિયું ખેતર આવે વધી વધી, પછી ખુખુ ખુખુ કરીને પરાણે સડાવા જાય ને ત્યાં ખાંભારે ભટકાઈ જાય. એટલે મેં કીધું આમાં ગાડી ગઈ આપણી. પછી મેં કીધું નહીં મિત્રો, પવિત્ર જગ્યાએ મળ્યા છે, જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયેલો એવી જન્મભૂમિ એટલે જેલ. ત્યાં તો બધા તાળીઓ મળ્યા પડવા, ક્યાં બાત હે. પણ એમાં એકથી ન રહેવાનું, એક ઊભો થઈને આવ્યો, મને કે માયાભાઈ હવે હદ થાય હો. મેં કીધું કાં? મને કે કૃષ્ણ જન્મ થાય તો વયા ગયા હતા ને, 15-15 વર્ષથી જામીન નથી જડતા. બસ પરમાત્માની કૃપા, સોમનાથની કૃપા થાય તો આવા તમામ સંકટોમાંથી મુક્ત કરતા હોય છે અને બધાને પ્રેમ વધારતા હોય. તો આવા પ્રેમથી જીવીએ, આનંદ કરીએ અને આવા સંકલ્પો સાથે જીવતા રહીએ.